જય શ્રી કૃષ્ણ, કેવું છે, મજામાં? હું છું નૈના પટેલ. મારી ચેનલ gujarati Home Lifeમાં આપનું સ્વાગત છે. આજે આપણે સોફ્ટ સુખડી બનાવીએ. સોફ્ટ સુખડી એટલે દૂધ વગરની બનાવવાની, કેમ કે દૂધ વગરની સુખડી હોય તો 15 દિવસ તમે સ્ટોરે કરી શકો. એટલે આપણે બનાવીએ. ચલો, કપ છે એ 2 લેવાના છે. આ જો ઘઉંનો લોટ છે એટલે 2 કપ લઉં છું હું. આ તમને ઘી બતાવું કેટલું નાખવાનું છે. તો આપણે 2 કપ આ લોટ લીધો હતો તો 1 કપ આપણે ઘી લઈ લઈશું. જો તમે જોઈ શકો છો, પહેલેથી મેં ગરમ કરવા મૂકી દીધી હતી કઢાઈ. જો સરસ ગરમ થઈ જાય ઘી એટલે આપણે પહેલું લોટ નાખી દઈશું. ઘઉંનો લોટ 2 કપ લોટ લીધો હતો ને એ છે, આપણે માપ્યો હતો પહેલાં એ. જો થોડુંક થોડુંક ઓછું લાગે છે આપને ઘી, એટલે થોડુંક નાખી દઈશું. મેં આ કપમાં પહેલાં થોડુંક ઓછું રાખ્યું હતું એટલા માટે. હવે ઘી છૂટું પડશે, ધીમે તાપે શેકવાનું, લોટને બળી ના જાય. ગેસ સ્લો જ રાખવાનો. ને આપણે 60 mlનો આ કપ છે એ સોજી નાખીશું કે સુખડી કુરકુરીને સરસ થાય છે, એકદમ સોફ્ટ સુખડી થાય છે સોજી નાખવા રે. શકો છો, જો ઘી છૂટું પડવાનું ચાલુ થઈ ગયું છે. પણ સુખડી હંમેશા ધીમે તાપે શેકવાની. સુખડીનો આપણે લોટ શેકીએ ને ધીમે તાપે શેકવાનો. 5 મિનિટ તો થાય, 4-5 મિનિટ તો શેકવાનો જ. લોટ જ્યારે બ્રાઉન કલરનો થાય ને ત્યારે નીચે ઉતારવાનો. એ પણ હું તમને શીખવાડીશ કેવી રીતે શું કરવાનું. તમે જોઈ શકો છો, જો ઘીએ છૂટું પડ્યું છે અને કલરે થોડોક બદલાય છે, પણ આપણે હજી થોડીક વાર શેકવાનો છે. ધીમે તાપે શેકવાનો, કારણ કે ફાસ્ટ કરીને શેકવાથી લોટ બળી જાય છે. ધીમે તાપે શેકવાથી લોટ બહુ સરસ સરસ શેકાય છે અને બહુ મસ્ત સુગંધ બી આવે છે. હવે તમે જોઈ શકો છો, સરસ ઘી છૂટું પડી ગયું છે અને કલર પણ બદલાઈ ગયો છે. જો દેખાય છે.
હવે લોટ શેકાઈ જવા આવ્યો છે આપણો. હવે આનામાં આપણે ગોળ નાખીશું, પણ આ ગેસ બંધ કરી ને પછી આપણે ગોળ નાખીશું આનામાં. અને આની ગેસ ઉપર નાખવાથી સુખડી કડક થઈ જાય છે, એટલે હું તમને ટ્રીક બતાવું છું કે ગેસ બંધ કરી આને કઢાઈને નીચે ઉતારી ને પછી આપણે આનામાં ગોળ નાખીશું. થોડુંક ઠંડુ થવા દઈશું 1 મિનિટ, પછી ગોળ નાખીશું. ચલો હું તમને બતાવું. જે લોટને ઘી લીધા હતા એનામાં આપણે ગોળ નાખીશું. આપણે આ આખો કપ ગોળનો ભરીશું. આ જો તમે જોઈ શકો છો ઘી કેટલું સરસ ઉપર દેખાય છે. જો સરસ શેકાઈ ગયો છે લોટ. ને આપણે આ 1 કપ ગોળ નાખીશું. સરસ ઘી પણ ચૂસી લેશે. ગોળને સરસ કટિંગ કરવાનો તો એકદમ સરસ પેલું થઈ જાય. જો બધો મિક્સ થઈ ગયો ગોળ, તમે જોઈ શકો છો. જુઓ કેટલું સરસ થઈ ગયું છે. હવે આપણે થાળી વાટકીથી આપણે આવી રીતે બેસાડી દઈશું. આપણે કાજુ બદામનું આ કટિંગ કરી નાખ્યા છે, એ આપણે પાથરી દઈશું ઉપર. જુઓ કેટલા સરસ થઈ ગયા છે.
વાટકીથી દબાઈ દેવાની કે છૂટા ના પડે.
સુખડી એકદમ સરસ થઈ ગઈ છે. હવે ને કિનારીમાં દાબવાનું હોય તો વાટકીને આવી રીતે કરવાથી સરસ દબાઈ જાય છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો. હવે જો હું કટિંગ કરું છું, જુઓ તમે જોઈ શકો છો કેટલી સરસ સુખડી થઈ ગઈ છે. અને આ સુખડીમાં કોઈ દિવસે દૂધ નહીં નાખવાનું, દૂધ નાખવાથી સુખડી રહેતી નથી. એટલે આ સુખડી તમે 15 દિવસ સુધી રહેશે ને તો બી કશું જ નહીં થાય, એવી ને એવી સરસ સુખડી રહેશે. જુઓ કેટલા સરસ પીસ નીકળે છે.
આ વિડીયોમાં તમે જોયું હશે કે સોફ્ટ સુખડી કેવી રીતે બનાવાય, તે તમે ઘરે જરૂર ટ્રાય કરજો. અને 2-3 કલાક પછી અમુક લોકોની સુખડી કડક થઈ જાય છે, તે આ રીતે વિડીયામાં અમે બતાવ્યું છે એવી રીતે તમે કરશો તો સહેજે કડક નહીં થાય અને 10-15 દિવસ સુધી રહેશે. અને આ દૂધ વગરની સુખડી છે, તે તમે જરૂરથી ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.